વૃષભ રાશિના જાતકો, આજનો આ ખાસ વિડીયોમાં અમે તમને એક એવા રહસ્ય વિશે જણાવવાના છીએ જે સીધો તમારા જીવન સાથે જોડાયેલો છે, તમારા પાછલા જન્મનું સત્ય રહસ્ય. હા દોસ્તો, એ જ છુપાયેલું સત્ય જે આજે તમારી દરેક પરેશાની, દરેક અવરોધ અને દરેક અસફળતાની પાછળનું સૌથી મોટું કારણ બની ચૂક્યું છે. ક્યારે તમે વિચાર્યું છે કે આખરે કેમ તમારા જીવનમાં વારંવાર દુઃખ આવે છે? કેમ કોઈ ભૂલ વગર પણ તમારા માર્ગમાં અવરોધો ઊભા થઈ જાય છે? અને કેમ કઠિન મહેનત કરવા છતાં સફળતા તમારા હાથમાંથી ખસી જાય છે? દોસ્તો, આ બધું માત્ર સંયોગ નથી, પરંતુ આ તમારા પાછલા જન્મ સાથે જોડાયેલું એક ગહન રહસ્ય છે. આ એ તાળું છે જે અત્યાર સુધી ખુલ્યું નથી અને જેના કારણે આજે તમારી આત્મા પણ બેચેન છે. તેથી વિડીયોને અંત સુધી જરૂર જુઓ, કારણ કે આજે જે વાતો તમે સાંભળવાના છો તે તમારી કિસ્મતની દિશા જ નહીં પરંતુ તમારા જીવનની દશા પણ બદલી શકે છે. જ્યારે એક માણસ આ દુનિયાથી વિદાય લે છે તો તેનું શરીર તો માટીમાં મળી જાય છે, પરંતુ તેના કર્મ ક્યારેય નથી મળતા. એ જ કારણ છે કે કહેવાય છે કે રૂપિયા, પૈસા, ગાડી, બંગલો, શોહરત કંઈ પણ સાથે નથી જતું, સાથે જાય છે તો માત્ર તમારા કર્મ, અને એ જ કર્મ ઈશ્વરના દરબારમાં તમારો હિસાબ નક્કી કરે છે. ત્યાં જ આ નક્કી થાય છે કે તમારી આત્માને સ્વર્ગ મળશે કે આગલા જન્મમાં તમને તમારા કર્મોનું ફળ ભોગવવું પડશે. દોસ્તો, આજે અમે વાત કરીએ છીએ એ રહસ્યની જે તમારા પાછલા જન્મ સાથે જોડાયેલું છે, એ કર્મોની જેના કારણે આજે તમે દુઃખ, કષ્ટ અને પરેશાનીઓનો સામનો કરી રહ્યા છો. તમે ક્યારે વિચાર્યું છે કે કેમ તમારા સંબંધોમાં દરારો આવી રહી છે? કેમ તમારો વેપાર દિવસે ને દિવસે નુકસાનમાં જઈ રહ્યો છે? કેમ પ્રેમમાં તમને વારંવાર ધોખો મળી રહ્યો છે? અને કેમ તમારી મહેનત છતાં જીવનમાં ધનની ઉણપ રહી છે? કદાચ આ બધા પ્રશ્નોનો જવાબ તમારા પાછલા જન્મમાં છુપાયેલો છે. અમારા ઘણા શ્રદ્ધાળુ આ વિડીયોને મોટી આશા અને આસ્થા સાથે જોઈ રહ્યા છે અને હું દિલથી કહું છું કે આ વિડીયો માત્ર તમારા માટે જ છે, તેથી તેને અંત સુધી જરૂર જુઓ, કારણ કે કદાચ આજે તમને તમારા પાછલા જન્મનો એ રાજ મળી જાય જે તમારા જીવનની દિશા જ બદલી દેશે. હવે એક ખૂબ જરૂરી વાત દોસ્તો, આ વિડીયોમાં જે પણ માહિતી તમને આપવામાં આવી રહી છે તે સંપૂર્ણ રીતે જ્યોતિષ શાસ્ત્ર પર આધારિત છે.
તેનો કોઈ પણ પ્રકારનું વૈજ્ઞાનિક કે આધિકારિક પુરાવો નથી. આ વિડિયો માત્ર અને માત્ર એ લોકો માટે છે જે જ્યોતિષ પર વિશ્વાસ રાખે છે, તેની શક્તિને માને છે અને તેને જીવનનું માર્ગદર્શન લેવા માંગે છે. તો ચાલો હવે વાત કરીએ એ ખાસ ભવિષ્યવાણીની જે તમારા જીવનની દિશા બદલવાની છે. તમને કદાચ હજુ આ પર વિશ્વાસ ના હોય, પરંતુ આવનારા 4 દિવસોની અંદર તમારી સાથે કંઈક એવું બનવાનું છે જેને તમે ચમત્કારથી ઓછું નહીં કહો. આ એ જ ક્ષણ હશે જ્યારે કિસ્મતનું પૈડું અચાનક તમારી તરફ ફરી જશે. પરંતુ ધ્યાન રાખો, જ્યાં એક તરફ આ 4 દિવસ સૌભાગ્ય અને પરિવર્તન લઈને આવી રહ્યા છે, ત્યાં બીજી તરફ આ દિવસોમાં કેટલીક ઘટનાઓ એવી હશે જે તમને અંદરથી હલાવી શકે છે. કારણ કે શુક્ર ગ્રહ, જેને ભોગ વિલાસ અને ઐશ્વર્યના દેવતા કહેવાય છે, આ સમયે તમારી કુંડળીમાં એક મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવી રહ્યા છે. શુક્ર તમારા કર્મો અનુસાર ફળ આપે છે, ના વધુ ના ઓછું. તેથી જે કંઈ પણ આ દિવસોમાં બનશે તે તમારા પૂર્વ જન્મના કર્મો સાથે સીધો જોડાયેલું હશે. હવે પ્રશ્ન એ છે કે શું તમે તૈયાર છો એ જાણવા માટે કે એ 3 ઘટનાઓ કઈ છે જે તમારા ભાગ્યનો નિર્ણય કરવાની છે? અચાનક શુક્ર ગ્રહની ચાલમાં મોટો પરિવર્તન આવવાનો છે અને તેનું સીધું અસર તમારા જીવન પર પડવાનું છે. તેથી હું તમને વિનંતી કરું છું, આગલા 4 દિવસો સુધી પોતાને અત્યંત સાવધાન અને સતર્ક રાખો, કારણ કે જો તમે સમયસર સાચા પગલાં ના ઉઠાવ્યા તો તમારી સંભવિત ખુશીઓ પણ તમારા હાથમાંથી ખસી શકે છે અને જીવનમાં શોકનો પડછાયો છવાઈ શકે છે. પરંતુ ગભરાશો નહીં, કારણ કે આ સમય સંકટનો નહીં પરંતુ સંકેતનો છે. શુક્રદેવ મહારાજ તમને એક ગહન અને સકારાત્મક સંદેશ આપવા માંગે છે. જો તમે તેમની ચેતવણીને સમજીને સાચી દિશામાં પગલાં ભરો તો એ જ સમય તમારા માટે સૌથી શુભ, સૌથી લાભદાયક અને સૌથી પરિવર્તનકારી સાબિત થઈ શકે છે. તો મિત્રો, આગળ વધતા પહેલા કોમેન્ટમાં પૂરા વિશ્વાસ અને શ્રદ્ધા સાથે બોલો હર હર મહાદેવ, જય શ્રી હરિ. આનાથી પ્રભુનો આશીર્વાદ તમને અને તમારા પૂરા પરિવારને મળશે. હવે જાણીશું જે 4 મોટી ખુશખબરીઓ તમારા જીવનમાં દસ્તક આપવાની છે તે તમારી કિસ્મતની દિશાને સંપૂર્ણ બદલી શકે છે. ગ્રહોની ચાલ આ સમયે એવા અદ્ભુત અને દુર્લભ સંયોગ બનાવી રહી છે કે તમારા જીવનમાં એક નવી સવાર, એક નવી શરૂઆત થવાની છે. આવનારા દિવસો તમારા માટે એટલા શુભ સાબિત થશે કે ચારેય દિશાઓથી સફળતા, સુખ અને સમૃદ્ધિ તમારા જીવનમાં દસ્તક આપવા લાગશે. પરંતુ આ ખુશીઓનો પૂરો લાભ લેવા માટે આગલા 4 દિવસો સુધી તમારે કેટલીક ખાસ વાતોનું ધ્યાન રાખવું અત્યંત જરૂરી છે.
કેટલીક સાવચેતીઓ છે જેને જો તમે સમજદારીથી અપનાવી લીધી તો વિશ્વાસ માનો, કોઈ પણ અવરોધ, કોઈ પણ નકારાત્મકતા તમને સ્પર્શ પણ નહીં કરી શકે. આ બધા રહસ્યોનું ખુલાસો અમે વિસ્તારથી કરવાના છીએ. હવે પ્રશ્ન એ જ ઉઠે છે, એ ચાર મોટી ખુશખબરીઓ આખરે છે શું? કયા એવા અદ્ભુત અવસર તમારા જીવનની ચૌખટ પર આવવાના છે જે અત્યાર સુધી માત્ર એક સ્વપ્ન જેવા લાગતા હતા? એ જ બધા રહસ્યો આજે અમે તમારી સામે ખોલીને રાખવાના છીએ. તમારી કિસ્મતની એ ધૂંધળી લકીરો જે અત્યાર સુધી ફીકી પડી ગઈ હતી, હવે તે જ ચમક સાથે ચમકવા લાગશે. તમે પોતે અનુભવ કરશો કે જાણે કોઈ અદૃશ્ય શક્તિ તમારા દરેક પગલે તમારો સાથ આપી રહી છે. અને હા મિત્રો, એક ગહન રાજ પણ છે જે શુક્રદેવ મહારાજ માત્ર એ લોકોને જણાવે છે જેમના પર તેમની વિશેષ કૃપા દૃષ્ટિ હોય છે. તમને આ જાણીને આશ્ચર્ય થશે કે પાછલા જન્મમાં તમે માં લક્ષ્મીના અનન્ય ભક્ત હતા. તમારી ભક્તિ એટલી ગહન હતી કે માં લક્ષ્મી પોતે તમારા પર પ્રસન્ન રહેતી હતી. તમે કલાકો ધ્યાન અને સાધનામાં લીન રહેતા હતા અને એ જ લક્ષ્મી ભક્તિ આજે પણ તમારી અંદર ક્યાંક ગહેરાઈમાં સૂતી હોય છે. આ એ સત્ય છે જે આજે ઉજાગર થઈ રહ્યું છે. આજના આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે તમે તમારા પાછલા જન્મમાં કઈ અદ્ભુત સાધના કરી હતી, એ કયો મંત્ર હતો જેને ફરીથી જપવાથી તમારા જીવનના બધા સંકટ, અવરોધ અને પરેશાનીઓ દૂર થવા લાગશે. તો તૈયાર થઈ જાઓ તમારા પાછલા જન્મના રહસ્યને જાણવા માટે અને એ ભક્તિને ફરીથી જાગૃત કરવા માટે જે ક્યારે તમને માં લક્ષ્મીના પ્રિય ભક્ત બનાવતી હતી. આ કોઈ જાદુના કારણે નથી, આ તમારા સાચા કર્મોની તાકાત છે, આ તમારા અતૂટ વિશ્વાસની ગુંજ છે. કારણ કે જ્યારે માણસના ઈરાદા સાચા હોય અને તેના દિલમાં ભગવાન પ્રત્યે અતૂટ શ્રદ્ધા હોય તો પહાડ પણ રસ્તો બનાવી દે છે. અને સાંભળો, તમે આ સફરમાં એકલા નથી. ભગવાન દરેક પગલે, દરેક વળાંકે તમારી સાથે છે. અંતમાં જીત એ જની થાય છે. હવે એ સમય ખૂબ નજીક છે જ્યારે ભગવાનનો આશીર્વાદ તમારા જીવનમાં એક ચમત્કારની જેમ ઉતરવાનો છે. એક ક્ષણ જ્યારે તમારી દરેક તકલીફ મટી જશે અને તમારું જીવન એક નવી રોશનીથી ભરાઈ જશે. બસ વિશ્વાસ જાળવી રાખો, કારણ કે ચમત્કાર હવે તમારા દ્વાર પર દસ્તક આપવાનો છે. કારણ કે કદાચ એ જ સંદેશ પરમાત્માની તરફથી તમારા માટે આવ્યો હોય, એક સંકેત, એક માર્ગ, એક પ્રકાશ જે તમારા જીવનની દિશા બદલી શકે છે. જે બદલાવ તમારા જીવનમાં આવવાનો છે તે માત્ર ધન અને પ્રસિદ્ધિની જીત નહીં હોય, આ તમારી આત્માની જીત હશે. તમે ખૂબ કંઈક સહન કર્યું છે, તમે તાના સાંભળ્યા, અપમાન સહન કર્યા અને તોય હિંમત ના હારી. તમે ચૂપચાપ મહેનત કરી. જ્યારે દુનિયા આરામ કરતી હતી ત્યારે તમે તમારા ભવિષ્ય માટે જાગતા હતા. તમે હાર ના માની. ભલે લોકોએ હસી ઉડાવી હોય, પરંતુ તમે ડટીને રહ્યા, કારણ કે તમારી અંદર એ શક્તિ છે જે દરેક વખતે પડીને પણ ઉઠવાનું જાણે છે. અને હવે એ જ શક્તિ, એ જ તપસ્યા, એ જ આસ્થા તમારા જીવનમાં એક એવા પરિવર્તનનું દ્વાર ખોલવાની છે જેને જોઈને પૂરી દુનિયા આશ્ચર્યમાં પડી જશે. હવે એ વખત આવી ગયો છે જેની તમને વર્ષોથી રાહ જોવાતી હતી. હવે એ જ લોકો જેમની વાતોએ તમને તોડ્યા, એ જ લોકો તમારી સામે શિર ઝુકાવીને ઊભા રહેશે. જે લોકો ક્યારેય તમારી મહેનત પર હસતા હતા, હવે તમારી વખાણના પુલ બાંધશે. તમારી અત્યાર સુધીની ચૂપી હવે જવાબ બનીને ગુંજશે, કારણ કે તમારી કિસ્મત હવે કરવટ લઈ ચૂકી છે. આ બદલાવ શરૂ થઈ ચૂક્યો છે, એક એવો બદલાવ જે તમારા જીવનને રાતોરાત બદલી દેશે. આ કોઈ સામાન્ય સંયોગ નથી કે તમે આ વિડિયો આ સમયે જોઈ રહ્યા છો. આ ઉપરથી આવેલો સંકેત છે, ભગવાનનો ઈશારો છે, તમારા જીવનના નવા અધ્યાયની શરૂઆતનો સંદેશ છે. અત્યાર સુધી તો માત્ર તમારી પરીક્ષા લેવામાં આવી રહી હતી, પરંતુ હવે ઇનામ મળવાનો સમય આવી ગયો છે. ખૂબ થઈ ગયું ઇંતજાર, હવે વખત છે પોતાને સમજાવવાનો, પોતાની અસલી શક્તિને ઓળખવાનો. તમે અત્યાર સુધી વિચારતા રહ્યા કે બધું તમારા હાથમાં છે, પરંતુ હવે સાંભળો, બધું ભગવાનની મરજીથી થાય છે. અને જ્યારે ભગવાન પોતે તમારી સાથે હોય તો તમારી કિસ્મતને બદલવાથી કોઈ શક્તિ નથી રોકી શકતી. ભગવાન કહે છે, જુઓ બેટા, કર્મ તો તું કરે છે, પરંતુ થાય એ જે હું ઈચ્છું છું. તેથી જો તું એ જ કરીશ જે હું ઈચ્છું છું તો પછી થશે એ જ જે તું ઈચ્છે છે. આ સમગ્ર બ્રહ્માંડ એક જ શક્તિથી સંચાલિત છે. એ શક્તિ છે ઈશ્વર. તે ઈચ્છે તો પલક ઝબકતામાં પર્વતને ધૂળ બનાવી દે અને જો કૃપા કરે તો એ જ ધૂળને સોનામાં બદલી દે. હવે સમય છે એ કૃપાને ઓળખવાનો. જગતના પાલનહાર શ્રી હરિ વિષ્ણુની કૃપા, માં લક્ષ્મીનો આશીર્વાદ અને વીર બજરંગબલીની અસીમ શક્તિ મળીને તમારા જીવનમાં એક એવી સવેર લાવવાની છે જેને જોઈને સંસાર આશ્ચર્યમાં પડી જશે. હવે પોતાને તૈયાર કરો, પોતાની અંદર છુપાયેલા ડરને બહાર કાઢો, કારણ કે આવનારો સમય તમારો છે અને આ વખતે ઈશ્વર પોતે તમારી સાથે ઊભા છે. જે પિતાને ક્યારે આ ડર હતો કે મારો દીકરો જીવનમાં કંઈક કરી શકશે કે નહીં, એ જ પિતા હવે ગર્વથી બધાની સામે કહેશે, એ જ છે મારો દીકરો જેણે મહેનત કરી, સંઘર્ષ કર્યો અને હવે તેની સફળતા પોતે બોલી રહી છે.
સાંભળો, આજનો આ સંદેશ એમ જ તમારી સામે નથી આવ્યો. આ ભગવાનનો સંકેત છે, કારણ કે હવે એ રાજ ખુલવાનો છે જે તમારા પાછલા જન્મ સાથે જોડાયેલો છે. હા, તમે એ જ આત્મા છો જે જ્યાં સુધી માં લક્ષ્મીની પૂજા ના કરી લે ત્યાં સુધી અન્નનો એક દાણો પણ ના ખાતી હતી. તમારો દિવસ ઓમ મહાલક્ષ્મી નમઃથી શરૂ થતો હતો અને રાત પણ એ જ મંત્ર સાથે ઢળતી હતી. તમારી ભક્તિ, તમારું સમર્પણ ઈશ્વરને અત્યંત પ્રિય હતું. એ જ સામાન્ય સી આદત, એ જ પૂજા, એ જ શ્રદ્ધા ધીમે ધીમે તેના જીવનનું સૌથી મોટું વરદાન બની જાય છે. અને હવે એ જ જૂની આદતો, એ જ ભક્તિ, એ જ ઉર્જા ફરીથી તમારા જીવનમાં પાછી આવવાની છે. તો કહો, શું તમે તૈયાર છો? આ વાત હંમેશા યાદ રાખજો, જ્યારે જીવનની સમસ્યાઓ ઉકેલાવા લાગે છે, તો જે સ્વપ્નોને તમે અત્યાર સુધી માત્ર દૂરથી જોઈ શકતા હતા, તે હવે હકીકત બનીને તમારી સામે આવવાના છે. પરંતુ આ કોઈ જાદુના કારણે નથી. આ તમારા સાચા કર્મોની તાકાત છે. આ તમારા અતૂટ વિશ્વાસની ગુંજ છે. કારણ કે જ્યારે માણસના ઈરાદા સાચા હોય અને તેના દિલમાં ભગવાન પ્રત્યે અતૂટ શ્રદ્ધા હોય તો પહાડ પણ રસ્તો બનાવી દે છે. તમે આ સફરમાં એકલા નથી. ભગવાન દરેક પગલે તમારી સાથે છે. તે તમારી મહેનત અને સચ્ચાઈ જોઈ રહ્યા છે. અને યાદ રાખજો, જે માણસ ઈમાનદાર હોય, ભલે માર્ગ કઠિન હોય, પરંતુ અંતમાં જીત એ જની થાય છે. આજનો આ વિડિયો તમારા જીવનમાં નવી પ્રેરણા લઈને આવ્યો છે, જે ના માત્ર તમારી વિચારસરણીને બદલશે પરંતુ તમારા માર્ગને પણ નવી દિશા આપશે. માં લક્ષ્મીની અનંત કૃપાથી હવે એ સમય આવી ગયો છે જ્યારે મોટી સફળતા તમારા પગલાં ચૂમશે. અને યાદ રાખજો, આ સફળતા માત્ર તમારી નહીં હોય, આ તમારા પૂરા પરિવારની ખુશીઓનું કારણ બનશે. એ જ પૂર્ણ ખુશી, એ જ સંપૂર્ણ આનંદમાં લક્ષ્મીની કૃપાથી તમારા દ્વાર પર આવવાનો છે. હવે એ સમય સાચે જ આવી ચૂક્યો છે જ્યારે તમારા લાંબા સમયથી સંગ્રહાયેલા સ્વપ્નો હકીકતમાં બદલાવાના છે. એ સ્વપ્નો જેના માટે તમે દિવસ રાત મહેનત કરી, હવે એ જ સ્વપ્નો સાકાર થવાના છે. પરંતુ તેના માટે સૌથી પહેલા તમારે તમારા મનમાંથી દરેક પ્રકારની નકારાત્મકતા કાઢવી પડશે, ફરિયાદો છોડવી પડશે, મનનો બોજ હલકો કરવો પડશે. કોઈને દિલથી માફ કરો, સાચા મનથી દુઆ કરો અને જરૂરિયાતમંદની મદદ કરો. એ જ નાના નાના કર્મ તમારા ભાગ્યની દિશા બદલી દેશે. અને યાદ રાખજો, એ જ એ રહસ્ય છે જે આગલા 24 કલાકમાં તમને વિજેતા બનાવશે. ભગવાનના દરબારમાં કર્મનો હિસાબ હંમેશા સાચો અને ન્યાયપૂર્ણ હોય છે. તમે જે મહેનત કરી છે, જે રાતો જાગીને પૂરી કરી છે, જે આંસુ અંદર જ અંદર પી લીધા, તેનું ફળ હવે તમને મળવાનું છે. આગલા 24 કલાકની અંદર તમારી મહેનત રંગ લાવશે અને સફળતાની માળા તમારા ગળામાં હશે. આ કોઈ સામાન્ય ક્ષણ નથી, આ તમારા જીવનનો સુવર્ણ અધ્યાય છે. ખુશહાલીનો આગમન. હવે તમારા જીવનમાં ખુશહાલી, શિક્ષણમાં પ્રગતિ, કરિયરમાં ઉન્નતિ અને આરોગ્યમાં સુધારાનો સમય છે. માતા કાલીની કૃપા, માં લક્ષ્મીનો આશીર્વાદ અને શ્રી હરિ વિષ્ણુની અનંત શક્તિથી તમારું જીવન હવે ખુશીઓ અને સમૃદ્ધિથી ભરાઈ જશે. તમારા માર્ગમાં જે પણ અવરોધો હતા તે એક એક કરીને મટી જશે. તમારી મહેનતનું ફળ હવે સમાજમાં તમારું નામ ઊંચું કરવાનું છે. આવનારા 24 કલાકમાં તમે પોતે જોશો કે તમારી લગન, તમારી નિષ્ઠા અને તમારો અતૂટ વિશ્વાસ તમને સફળતાના એક નવા શિખર પર પહોંચાડી ચૂક્યો છે. આ પરિવર્તનથી ડરશો નહીં, તેને ખુલ્લા દિલથી સ્વીકાર કરો. તમારી વિચારસરણીને નવી દિશા, નવી ઉર્જા અને નવો આત્મવિશ્વાસ આપો, કારણ કે હવે તમારી જીત નિશ્ચિત છે. તમારા દરેક પ્રયાસ હવે રંગ લાવવાના છે. તમારી અંદર જે આત્મવિશ્વાસની જ્વાળા જલી રહી છે તે હવે વધુ પ્રજ્વલિત થશે. તમે જીવનના દરેક ક્ષેત્રમાં સફળતાના ધ્વજ ગાડશો. તમારા પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો વાતાવરણ ફેલાશે. તમારા બધા અધૂરા સ્વપ્નો હવે સાકાર થવાના માર્ગ પર છે. ઈશ્વરે નિર્ણય લઈ લીધો છે. હવે તમારી કિસ્મત ચમકવાની છે. આ તક સાચે જ તમારા માટે ખાસ છે. તેને પૂરા ધ્યાન અને ગંભીરતા સાથે સ્વીકાર કરો. આવનારા આગલા 24 કલાકમાં તમારો દરેક ક્ષેત્ર ચમકી ઉઠશે. તમારી કિસ્મત તમારા પક્ષમાં છે. માતા કાલી, માં લક્ષ્મી અને શ્રી હરિ વિષ્ણુની અસીમ કૃપાથી તમે દરેક પડકાર પાર કરી વિજેતા બનશો. તમારું ભવિષ્ય ઉજ્જવળ છે. હા, ઘણી વખત એવું થાય છે કે જીવન રોકાઈ જાય છે, પરંતુ યાદ રાખજો, એ જ અવરોધો વારંવાર નવા વળાંકની તૈયારી હોય છે. નાનો સા પ્રયાસ, કોઈને દિલથી માફ કરી દેવું, જરૂરિયાતમંદની મદદ, સાચી દુઆ, આ નાના કર્મ તમારી કિસ્મતની દિશા બદલી દેશે. તો ઉઠો, પોતાનું મન સાફ કરો, પોતાની અંદરની અવાજ સાંભળો અને એ વિશ્વાસ સાથે આગળ વધો કે હવે તમારી જીત નિશ્ચિત છે. આગલા 24 કલાક તમારા માટે નવી શરૂઆત લઈને આવશે. પરંતુ સત્ય એ જ છે કે એ જ એક ક્ષણ હોય છે જ્યારે કિસ્મતનો અસલી રમત શરૂ થાય છે. મોટા બદલાવ પહેલા એક બેચેની, એક હલચલ ઉઠે છે.
આ એક એવો તોફાન છે જે તમારા જીવનમાંથી ખરાબ વખતની બધી ધૂળ, બધી ગંદકી, બધા અવરોધો વહાવી લઈ જશે. આ એ પરિવર્તન છે જે તમારા જીવનને નવી દિશા આપવાનું છે. આ બદલાવ તમારા જીવનમાંથી નકારાત્મકતા હટાવીને નવા અવસરો અને ખુશીઓના દ્વાર ખોલશે. બસ તમારે ધૈર્ય રાખવું છે. આવનારા 24 કલાક તમારા જીવનનો નવો સૂર્ય લઈને આવશે. વિચારો, જ્યારે વર્ષોથી બંધ પડેલું કોઈ તાળું અચાનક ખુલી જાય તો કેવી રાહત અનુભવાય છે. હવે એ જ ક્ષણ તમારા જીવનમાં આવવાની છે. તમારા જીવનના બધા તાળા ખુલવાના છે. યાદ રાખજો, ભગવાન એ જની મદદ કરે છે જે પોતે મહેનત કરે છે. આ તોફાન તમારી મહેનતનું ફળ છે, તમારા ધૈર્યનું ઇનામ છે અને એ અતૂટ વિશ્વાસની જીત છે જે તમે ઈશ્વર પર રાખી છે. સંકેત: જ્યારે કિસ્મત કરવટ લે છે તો પહેલા નાના નાના સંકેત આપવા લાગે છે. ક્યાંક અટકેલા કામ અચાનક પૂરા થઈ જાય છે, ક્યાંક બંધ રસ્તા ખુલી જાય છે અને જીવનમાં એક નવી ઊર્જા, એક નવો ઉજાળો અનુભવાવા લાગે છે. એ જ સંકેત છે કે તમારી તકદીર હવે મુસ્કુરાવાની છે. મિત્રો, વિડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.